ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એના પક્ષનો રવૈયો ખેડૂત પ્રત્યે કેવો છે એ સમગ્ર રાજ્યના ખેડૂત સુપેરે જાણે છે. રાજ્યની અંદર ખેડૂતો છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી એગ્રી ઇનપુટ્સ એટલે કે બિયારણ, જંતુનાશક દવા કે રાસાયણિક ખાતરના તગડા જીએસટીનો માર સહન કરે છે. એના જથ્થાની જરૂરિયાત પૂરતો જથ્થો સમયે મળતો નથી અને કાયમી ધોરણે એ ઇનપુટ્સની અંદર ગુણવત્તાના પ્રશ્નો સાથે લાખો ખેડૂતોને કરોડો રૂપિયાનો ખર્ચે એ નુકસાન એ આર્થિક ભોગવે છે. આ પરંપરા અને આ વાસ્તવિકતા છે. રાજ્યના ખેડૂતોને એટલું આશ્વાસન આ ભાજપાની સરકાર ત્રણ દાયકાથી આપી શકી નથી. દિવસે ને દિવસે આ પ્રશ્ન પેચીદો બનતો જાય છે અને ખેડૂતો આત્મહત્યા સુધી પણ પહોંચવા લાગ્યા. અમે અહીંયા વાત એ કરવા માંગીએ છીએ મીડિયાના માધ્યમથી કે ખરીફ ઋતુ આવશે, બિયારણની જરૂરિયાત, બિયારણ એ મુખ્ય સ્ત્રોત છે ખેતીનો, ઉત્પાદનનો પણ, અને ગુણવત્તાસભર બિયારણ મળે, એમાં પણ જરૂરિયાત પૂરતો જથ્થો મળે અને વ્યાજબી ભાવે મળે, આ ખૂબ જરૂરી છે. એ સરકારની જવાબદારીનો પણ ભાગ છે. દુર્ભાગ્ય અને બદકિસ્મતી ગુજરાતના ખેડૂતોને એ છે કે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ હમણાં રાજ્ય સરકારની સૂચનાથી અને ગુજરાત સીડ એસોસિએશનની ભલામણથી, એની માંગથી, એની રજૂઆતથી પોલીસ વિભાગે એક પરિપત્ર બહાર પાડ્યો કે ગુજરાતમાં કોઈ પણ ખૂણામાં બિયારણ આમ તેમ થાય ત્યારે વિક્રેતાઓને ખૂબ તકલીફ પડે છે, એટલે એમાં એ લોકોને વચ્ચે દખલગીરી ન કરવી. બરાબર સમજવાનો પ્રયત્ન કરીએ. ગુણવત્તાસભર બિયારણ જો આપતા હોય ખેડૂતોને તો એ વિક્રેતાઓને આ પ્રશ્ન ન રહેવો જોઈએ. પરંતુ જે વિક્રેતાઓ બિયારણનું ઉત્પાદન કરે છે અને વેચે છે એમાંથી અમુક ભાગ, અમુક લોકો એ બીજ બુટલેગરો એટલે કે ખેડૂતોને આર્થિક બરબાદી કરવા માટે જ એ જન્મ્યા છે એવી માનસિકતાથી અને એવી પ્રકૃતિથી એ કામ કરે છે. એ લોકોને ઉપર કાયદો કડક બને, એનો અનધિકૃત જથ્થો એ પકડાય, પોલીસ પકડે અને એના ઉપર યોગ્ય કાર્યવાહી થાય. આ રાજ્યની સરકાર ઈચ્છતી નથી, કારણ કે એ ભ્રષ્ટાચારનું મૂળ સ્ત્રોત ત્યાં છે ભાજપા સરકારનું. એટલે ભાજપા સરકાર આવા બીજ બુટલેગરો અને કંઈ ને કંઈ ખેતીવાડી ખાતું, આ ત્રણેયની મિલીભગતથી પોલીસની જે દરમિયાનગીરી હતી વચ્ચે એને રિમૂવ કરવાનો કાયદો બનાવી દીધો અને પરિપત્ર જાહેર કરી દીધો. અહીંયા એના પહેલા પણ બે હજાર પાંચની અંદર એક પરિપત્ર બહાર પાડ્યો હતો ઓગણીસ પાંચ બે હજાર પાંચમાં. એ પરિપત્ર પણ આ જ વસ્તુનો રિમૂવ કરવા માટેની વાત હતી. એ પરિપત્રને આજે એને ટેગ કર્યો, એટલે કે એનો હવાલો આપ્યો. પરંતુ ભાજપાની સરકાર અને ખેતીવાડી ખાતું સારી રીતે જાણે છે કે બે હજાર તેરની અંદર રાજ્યની અંદર ગુજરાત રાજ્યમાં Agriculture Inputs Manufacturing of India એટલે કે ભારતનું સીડ એસોસિએશને એક માંગ કરી હતી કે પોલીસની જવાબદારી એ બનવી જોઈએ અને અનધિકૃત રીતે જથ્થો જો પસાર થતો હોય તો એને કોઈ પણ રીતે એને નશ્યત કરવો જોઈએ. આ માંગને લઈને એ તે વખતે એટલે કે બાર ત્રણ બે હજાર તેરના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો હતો. એ પરિપત્ર એવું કહેતો હતો કે પોલીસની દખલગીરી એ જરૂરી છે. બે હજાર પાંચનો પરિપત્ર અને બે હજાર પચીસનો પરિપત્ર એમ કહે છે પોલીસની દખલગીરી નથી જરૂરી. એટલે આજે આ ભાજપાની સરકારે સીડ એસોસિએશનની ભલામણથી, ખેતીવાડી ખાતાની સૂચનાથી પોલીસ વિભાગને કીધું કે તમે આવો પરિપત્ર જાહેર કરો કે તમારી પોલીસ આ બીજ વિક્રેતાઓને એ વચ્ચે દખલ ન દે. એટલે પોલીસ વિભાગે પરિપત્ર જાહેર કરી દીધો સત્યા સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ કે તમારે હવે આપણા વિભાગે હવે આ દખલગીરીમાં પડવાનું નથી. એટલે બન્યું શું કે ખેડૂતને જે જથ્થો આવવાનો છે એ વિના રોકટોક, ગુણવત્તા હોય ન હોય, ખેડૂતોની બરબાદી નિશ્ચિત છે, કારણ કે એને કોઈ પ્રકારના કાયદાઓ, કલમો કે કોઈ સરકારી મિશનરી કે વહીવટી તંત્રની આડસ નથી. આને લઈ ગુજરાતનો ખેડૂત બરબાદ થશે, થશે ને થશે અને એના ખેતર ઉપર જે જશે, જે વસ્તુ ઇનપુટ જાય, ચાહે બિયારણ જાય, ખાતર જાય કે દવા જાય, એ ગુણવત્તાનો કોઈ ભરોસો નથી, કારણ કે સરકારને ભરોસો આપવો નથી. ખેડૂત પરેશાન થાય, આર્થિક બરબાદ થાય કે ખેડૂતોની પાયમાલી થાય. આ સરકારની મનસા છે એ વારંવાર સરકાર સિદ્ધ કરી રહી છે. અમારી માંગ છે કે બે હજાર પાંચના પરિપત્રનો હવાલો ટાંકીને બે હજાર પચીસની સત્યાવીસમી માર્ચે જે પરિપત્ર પોલીસે કાઢ્યો છે એ સરકારની સૂચનાથી નીકળ્યો છે, એ રદ થાય અને બે હજાર ત્રેવીસ એટલે કે બારમી માર્ચ બે હજાર તેરના રોજ જે પરિપત્ર પોલીસ વિભાગે કાઢ્યો હતો કે ભાઈ તમારી દખલગીરી પોલીસની જરૂરી છે, ગુણવત્તાસભર માલ જ ખેડૂતના ખેતર સુધી પહોંચે, આ સકંજો કસવો જોઈએ જેથી ખેડૂતનો ખેતર બરબાદ ન થાય, ખેડૂત આર્થિક પાયમાલી ન ભોગવે. એ માંગને લઈ બે હજાર તેરના પરિપત્રનો અમે આગ્રહ કરીએ છીએ અને સરકારને વિનંતી કરીએ છીએ કે આવનારી ખેતીની સિઝન, ખરીફ સિઝનની અંદર ખેડૂતોનું એક પણ ખેતર આર્થિક રીતે ઇનપુટ્સના કારણે, એની ગુણવત્તાના કારણે અનઅધિકૃત રીતે માલ ન પહોંચે એની તકેદારી રાખવાની જવાબદારી ગુજરાત સરકારની છે. ચાહે પોલીસ ડિપાર્ટમેન્ટ વચ્ચે આવે કે ચાહે ખેતીવાડી ખાતું એનો સરકારી અમલદારો વચ્ચે આવે, પણ ખેડૂતને બરબાદ થતો રોકવાનું કામ કરવું જોઈએ એ સરકારની પાસે અમારી માંગ છે.